યુનો વાળાએ કીધું કે યોગા ડે કરવાનો ફલાણી તારીખે, આખું જગત.
જી.
હવે આપણે કહીએ યોગા બહુ હારા, પણ મારા બાપા તો પેદા છે તે ના કહેતા હતા.
બિલકુલ.
લગ્ન પ્રથા એટલે કઈ આ કઈ થોડું કરાર છે યાર, આ તો ભવે ભવની વાતો છે.
હમ. જી.
ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ કોણ બનશે, પ્રધાનમંડળનું વિસ્તરણ થાય કે નહીં? લા ભલા માણા, એનું જે થાય તે તારું કે તું કાચા ગાંઠિયા ખાઈને તારી કાયા નહીં હાલે.
રાઈટ.
લગન બગન કાંઈ ફેરા બેરા ફેરા વગર હારે રહ્યો ને મજા કરો ને તમારી જિંદગી બરબાદ કરો ને છોકરા છૈયા થાય ને પછી તમારે ફાવે ઉડી જાઓ. બોલો, આપણી જે લગ્ન પ્રથા છે એના જેવી જગતની કોઈ પ્રથા નથી. મર્યાદાઓ જે છે એક બાપુજીના હોવા માત્રથી તમારે ને મારે પાળવી પડે.
હમ.
તો ઈ જ તો સંસ્કૃતિ છે. બીજું સંસ્કૃતિની માથે થોડા શિંગડા ઉગે કે કઈ બજારમાં જઈને 250 ગ્રામ સંસ્કૃતિ આપો તો એવું ન હોય. અહીંયા મોબાઈલ પોતાના હાથમાં હોય અને પાછા પૂછે જુનાગઢ જિલ્લો છે કે તાલુકો, હવે આનું શું કરી લેવું? એ સંસ્કૃતિ જે તૂટતી જાય છે એટલે આપણા લગ્નની સંસ્થા પણ તૂટતી જાય છે. કારણ કે સમજણ તો સાથે રહ્યો તો આવે ને. ધીરુભાઈ અંબાણી છે તો કાંઈ એના છોકરાને કલેક્ટર બનાવવાની કે ક્લાર્ક બનાવવાની કોશિશ ન કરે. કુટુંબ ભાવનાથી માંડીને ભારતની સંસ્કૃતિ છે એ આજની તરીકે અજરામર રહી છે.
હાલ જોઈએ તો થોડા સમય પહેલા જે એક રિપોર્ટ આવ્યો હતો અને તેમાં કહેવામાં આવ્યું હતું કે ભારતની જે લગ્ન સંસ્થા છે તે આગળના થોડા કહી શકાય કે સમય બાદ છે તે લગ્ન સંસ્થા છે તે તૂટી જશે, તે પ્રકારનો રિપોર્ટ થોડા સમય પહેલા આવ્યો હતો. થોડા દિવસ પહેલા anandiben patel દ્વારા પણ એક વાત કહેવામાં આવી હતી લિવ ઇન રિલેશનને લઈને, અને ત્યારબાદ લગ્ન સંસ્થાઓને લઈને જે ચર્ચાઓ થઈ રહી છે કે લગ્ન સંસ્થા ભારતની છે તે અત્યારે ક્યાંક ને ક્યાંક તૂટી રહી છે, કારણ કે આપણે જોઈએ છીએ કે નાના નાના કારણોને લઈને છૂટાછેડાઓ થતા રહે છે. તો તેને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, આપણે જોઈએ તો લગ્ન સંસ્થા પણ છેલ્લા કેટલાય સમયથી એક રિપોર્ટ પણ છેલ્લે આપ્યો હતો કે લગ્ન સંસ્થાઓ છે તે જાજો સમય નહીં ટકી શકે ને તે કડદ ભૂસ થઈ જાય, તે પ્રકારનો રિપોર્ટ આવ્યો હતો. તો સર, શું લાગે છે કે આ લગ્ન દ્વારા એવું ઉત્તમ દાખલા નથી આપી શકતા, કારણ કે લગ્ન છે તે હવે ખૂબ તૂટી રહ્યા છે, એટલા માટે આ કલ્ચર વધતું જાય છે?
કૃપાલસિંહ, આ પરદેશી લોકો આપણા દેશમાં સંસ્થા ખોલે અને હરામના પૈસા ત્યાંથી લોકો મોકલે અને એની પાસે કાંઈ કામ નથી ભારતને છિન્ન ભિન્ન કરવા સિવાય.
હમ. હમ. જી.
એટલે અને આપણે હજી આકર્ષણ કેવું છે કે હજી હું કંઈક કહું ને તો એમ કે તમે પછાત છો, એનો એ વાત પાછા જો પરદેશનો કોઈ એને પાસે ઇન્ટરનેશનલ શબ્દ લાગી જાય.
હમ.
યુનો વાળાએ કીધું કે યોગા ડે કરવાનો ફલાણી તારીખે, આખું જગત.
જી.
હવે આપણે કહીએ યોગા બહુ હારા, પણ મારા બાપા તો પેદા છે તે ના કહેતા હતા.
બિલકુલ. રાઈટ.
એટલે આ બેવકૂફાઈ છે. લગ્ન પ્રથા એટલે કઈ આ કઈ થોડું કરાર છે યાર, આ તો ભવે ભવની વાતો છે ને સંસ્કારની વાતો છે ને પેઢી દર પેઢી હાલે.
હમ.
આને લગ્ન પ્રથા અને આ કોઈ રીત રિવાજ ને એવું નથી ભલા માણસ. એ તો ભવે આપણે કહીએ છીએ ને જોડી ઉપરથી બનાવવામાં આવે એના જેવી વાતો છે. પણ ઈ આપણી જે કઈ સંયુક્ત પરિવારની ભાવના છે એ છિન્ન ભિન્ન થાય તો જ આ પરદેશ જેવી આપણી હાલત થાય.
હમ.
એટલે પરદેશના લોકોને ખબર છે કે ભારતને તોડવા માટે થઈને અથવા તો અહીંની યુવા પેઢીને બગડ, કારણ કે એને માલ વેચવો છે,
હમ. જી.
એને સંયમ નથી વેચવો, વિવેક નથી વેચવો.
હમ. હમ.
એને પંચામૃત નથી પાવું, એને બિયર પાવા છે.
રાઈટ.
એને તુલસીના પાન ખાવાની મનાય છે, લીમડાના પાની ખાવાની મનાય છે. તમે બાકી બધું તમને જે ડ્રગ્સ ઇત્યાદિ બધું ખાઈ પીને મજા કરો. હવે તમારી યુવા પેઢીને ભટકાવે તો આ બધું વેચાય ને. એમ હવે ભારતમાં અત્યારે એક તો આપણે ઉગતો સિતારો છે એશિયા ખંડમાં, તો આપણે યાર કોઈ આવે એમ નથી સમજતા. પણ ચીન છે, પણ ચીનનો પોતાના પ્રોબ્લેમ છે, રશિયાના પોતાના કંઈક સમથિંગ પ્રોબ્લેમ છે. ભારત જેવો યુવા દેશ, આપણી પાસે 60-65% યુવાનો છે આ દેશમાં,
યસ. હમ
અને એ પણ પાછા બોધા નહીં, ચીનની જેમ બોથડ નહીં, કૌશલ્યવાન.
જી.
એને જો તક મળે સાહેબ હરખી તો ડોલાવી દે દુનિયાને, એવી હોશિયારી વાળા.
બિલકુલ.
અને એટલે જ આ સરકારે જે કે છે ને, હવે કૌશલ્યવાન લોકોને કે છે ને, ભાઈ રોજગાર તમારી રીતે મેળવી લ્યો, રોજગારી માગવા કરતા રોજગારી આપો, એવું કરો, એમ કરીને ધંધે જે ચડાવવાની વાત છે એ સાચી ને એટલા માટે છે. બધાને કઈ સરકારી નોકરી મળે ઈ
જી.
નોકરી બોકરી એમ ન મળે. એના કરતા તમે તમારામાં કૌશલ છે, તો ધીરુભાઈ અંબાણી છે તો કાંઈ એના છોકરાને કલેક્ટર બનાવવાની કે ક્લાર્ક બનાવવાની કોશિશ ન કરે.
હમ
એ ધારે તો ભણી ન કે દુનિયાભરના ટીચિંગ બીચિંગ રાખીને, પણ એને ખબર છે કે આમાં કઈ મતલબ નથી.
હમ જી.
આ તમે લાખો કરોડો, હજારો કરોડ કે લાખો કરોડો રૂપિયાનું સામ્રાજ્ય સ્થાપીને બેઠા, એ કોઈ આમાં ક્યાં, કારણ કે એનો જ માણસ છે. આપણી નોકરી અદાણી નોકરી કરતા હોત, હપ્તા ભરતા હોત આપણી જેમ.
હમ હમ
એને બદલે જોયું ને ગઈકાલે એરપોર્ટ બનાવ્યું છે કમળના ફૂલ જેવો, ભારતનું સૌથી મોટું ગ્રીન ફિલ્ડ એરપોર્ટ.
યસ. જી.
હવે એની ત્યાં લાખો લોકો નોકરી કરે છે અદાણી, એ હું કામ નોકરી માંગવા જાય? એમ આ તો વાત છે કે સરકાર, આપણે ભારત પાસે 65% યુવાનો છે અને એ કૌશલ્યવાન છે, બુદ્ધિશાળી, એને ખાલી તક મળે એટલે હાહાકાર મચાવી દે દુનિયામાં.
હમ હમ
એટલે એ બધાને ખબર છે પશ્ચિમી રાષ્ટ્રોને કે આ બધા બૌદ્ધિકો છે, યુવાનો છે, આ દેશને આગળ વધતો અટકાવી શકાય એમ નથી. માટે એવું કંઈક કરો કે લગભગ એમાં પેલો એને આમ પકડાવ્યો મોબાઈલ, મોબાઈલ છે બહુ સારો, પણ આપણે અવળે રવાડે ચડ્યા. 24 કલાક આપણે આમાં ને આમાં જ પીડ્યા રહીએ છીએ.
હમ જી.
તમે 90% લોકો મોબાઈલમાં ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ કોણ બનશે, પ્રધાનમંડળનું વિસ્તરણ થાય કે નહીં, લા ભલા માણા એનું જે થાય તે તારું કે તું કાચા ગાંઠિયા ખાઈને તારી કાયા નહીં હાલે, સરકારનું જે થવું થાય.
જી. રાઈટ. યસ.
50 ગ્રામ લોંદા જેવા ગાંઠિયા લીધા હોય. એટલે એક તો એ મોબાઈલમાં પેલા આપણને વળગાડી દીધા. પરદેશમાં આવું નથી, મોબાઈલ તો ન્યાય છે, મોબાઈલ બહુ જરૂરી પણ છે, પણ એમાં જે જરૂરી છે એ લોકો જુએ છે.
જી. સમય સમય હોય છે.
હવે આપણી ત્યાં મોબાઈલ પોતાના હાથમાં હોય અને પાછા પૂછે જુનાગઢ જિલ્લો છે કે તાલુકો, હવે આનું શું કરી લેવું?
યસ.
એનું કારણ છે ચેટિંગ બીજું કાંઈ નહીં, આવું ગોકા ગાણી જ કરે કરવું, કેમ છો, હાય હેલા જેવું.
બિલકુલ બિલકુલ. જી જી
બાકી મોબાઈલ તો અણુબોમ્બ છે ને, મોબાઈલ તો તમારી જાણ ખાતર દુનિયાની સૌથી મોટી યુનિવર્સિટી પણ છે.
જી
તમારે વગર ભણે એટલે ક્યાંય પણ ગયા વગર આઈપીએસ ને આઈએએસ કક્ષા જેવું જ્ઞાન મેળવવું તો મોબાઈલમાં ક્યાં નથી?
જી.
તમે ગૂગલમાં સર્ચ કરો ને દિલ્હીના કોચિંગ ક્લાસીસ, આઈપીએસ ના આઈએએસ ના ભણતરના કોચિંગ ક્લાસીસ કરો તો બહુ શ્રુતાહ બ્રાહ્મણા, તમે બહુ જ વાંચ્યા કરો તો તમારામાં નોલેજ આવે.
હમ.
નોલેજ આવે એટલે નોલેજમાં તો શું છે, વિદ્વાન સર્વત્ર પૂજ્યતે.
યસ.
કવિ દુલા કાક ક્યાં ભણ્યા હતા, પણ આખું જગત અત્યારે હું એના પાઠ આપણે ભણવા પડે.
રાઈટ.
ગંગા સતી, ગંગા સતી એ ક્યાં ભણ્યા હતા? અભણ હતા, એના પાઠ અત્યારે આપણે ભણવા પડે.
જી.
કેવી ગહન વાતો કરી ગયા.
નરસિંહ મહેતા. જી.
શીલવંત સાધુને વારંવાર નમીએ જેના બદલે નહીં બ્રહ્માંડ, મેરુ તો ડગે જેના મનડા ડગે નહીં.
જેના મનનો ડગે.
હવે એવડી મોટી અઘરી વાતો કોણ કરી ગયા?
યસ.
આપણા બેન ગંગા સતી, નરસિંહ મહેતા, દાસી જીવણ કોણ ભણ્યા હતા?
બિલકુલ બિલકુલ. જી. હમ.
પણ આખા જગતને જ્ઞાન આપીને ગયા કે નહીં?
હમ.
વગર મોબાઈલે હો.
જી.
<laughs> તો અત્યારે તો મોબાઈલ છે.
ભાઈ શ્રી સોનલમાં.
તો એક તો પરદેશના લોકોએ આપણને મોબાઈલમાં આપણે ઊંધા રવાડે ચડ્યા, એને તો ભલે કર્યું કે ન કર્યું, મોબાઈલનો માલિક જે છે એ પોતે તો કે છે, આપણે જે એપલના જે માલિક છે ફાઉન્ડર, એને કીધું હું મોબાઈલ રાખતો જ નથી.
જી જી જી.
આપણે છાપામાં વાંચ્યું છે ઘણી વખત.
હમ હમ. યસ. જી.
પણ આપણે ઊંધે રવાડે ચડી ગયા. કોકના ખરખરે ગયા હોય, કાણે ગયા હોય, તો જેને ઘરે આ દુઃખદ બની ગયો એ મોબાઈલમાં, તમે મોબાઈલમાં, કોઈ હારા માઠા પૂછતાય નથી કે ભાઈ કેમ છોકરા ઓફ થઈ ગયો કે.
સ્ટેટસ અને સ્ટોરી પૂરતું સીમિત થઈ ગયો છે મોબાઈલ.
બિલકુલ ગુડ મોર્નિંગ એ મોકલવામાં પાછું પ્રથા થઈ ગઈ કે કૃપાલસિંહને આમ ઝટકો લાગવો છે કે વાહ જગદીશભાઈ બહુ સારો ગુડ મોર્નિંગ નો મેસેજ મોકલ્યો, વટ પાડવા હતું.
જી જી.
ભાવના હારી છે જ નહીં, તમારું સવાર સુપ્રભાત થાય એવી લાગણી નથી. મારો હારામાં હારો વિચાર છે, તમને એમ થઈ જવું જો કાન પકડજો જગદીશભાઈ જેવું હું ન કરી શકું.
બિલકુલ.
આવા તો એમાં પાછા માથાકૂટ વાળું હોય છે.
હમ. જી.
એટલે એક તો મોબાઈલને રવાડે ચડ્યા હતા ને પછી આજે પશ્ચિમી સંસ્કૃતિ, કારણ કે હવે જોઈ ગયું કે ભારત એવું વિકસિત બની શકે એમ છે કે જેને કોઈ અટકાવી નહીં શકે. તો હવે કરવું હું, હવે આપણામાં ટેક્યું શું?
હમ.
જો કુસુમ તો લાવી દીધો અંગ્રેજોએ ભગવાનની દયાથી, આપણે કોઈમાં હપ રહેવા દીધો નથી.
જી. નથી. જી.
આપણે જ્ઞાતિ, જાતિ, વર્ગ, કોમ, વારસો, પ્રદેશ, દેશ બધામાં દુનિયાભરમાં ફંટાયેલા છીએ.
હમ.
પણ હજી આપણામાં ઈ જે કવચ છે એ શું છે કે આની જે એક જીવનશૈલી છે અને આની જે કુટુંબ વ્યવસ્થા છે, આની પતિ પત્નીના ભવે ભવમાં સાથે રહેવાની જે વાત છે અને પરિવાર પ્રત્યે ઉત્તરદાયિત્વની વાત, ઋણાનુબંધ.
હમ.
મારી બેન ભૂખી હોય તો મને ઊંઘ ના આવે, માં માંદી હોય તો મને ઊંઘ ના આવે, પપ્પા મોડે સુધી આવ્યા પછી જ પત્ની જમે, પપ્પા આવે નહીં ત્યાં સુધી, એટલે કે પોતાના પતિ ના આવે ત્યાં સુધી પત્ની જમે નહીં, કેમ થયું હશે કેમ નહીં.
જી. હમ. હમ.
ઈ જે તાણા વાણા જે છે ઈ છે, એટલે ભારતને હજી હરાવવું અઘરું છે.
જી.
એટલે આવા સટીક ઉપાય કરે, live in relation.
હમ. G.
લગન બગન કાંઈ ફેરા બેરા ફેરા વગર હારે રહ્યો ને મજા કરો ને તમારી જિંદગી બરબાદ કરો ને છોકરા સૈયા થાય ને પછી તમારે ફાવે ઉડી જાઓ. બોલો, હવે આવો કદડો હોય. હવે એને પાછા કાનૂની પ્રાવધાનની વાતો કરનારા લોકો પોતાને બૌદ્ધિકો ગણાવે. ભૂંગળા હોય ને ભૂંગળા, ભૂંગળાને ઉકરડો હોય ને ઉકરડો, એ એને અનકોટ લાગે, કારણ કે એની કલ્ચર જ એનું ઈ છે. એને ઉકરડો છે ને અનકોટ લાગે. વાહ, બહુ સરસ, આનું નામ ભોજનની થાળી કહેવાય, જે ઉકરડો છે ઈ. અમુક લોકોની વૃત્તિ ભૂંગળા જેવી હોય, એને કચરો જ સારું લાગે, સફાઈ નહીં. એટલે આ તમારી કે મારી બેન દીકરી ક્યાંય દુખી ન થાય, પરંપરાગત એનો વંશ વેલો ચાલે, બે કુટુંબ ભેગા થાય તો માણસ કે ને વાડ હોય તો વેલો ચડે, તો એકબીજાની ઓથે, એકબીજાના દુખે સુખે સુખી, એકબીજાના ઓથે આગળ વધવાની વાતો થાય, કુટુંબ વિસ્તરે, જવાબદારી થાય, કોઈ હેલફેલ ન થાય. આ બધી તો ઉત્તમ ભાવના છે ને.
સર, એ ભાવનાઓ આજે લાગે છે તમને ટકી હોય એવું? કારણ કે છૂટાછેડા નાની નાની વાતે આપણે દરરોજ છાપામાં વાંચતા હોઈએ છીએ, તો સર લાગે છે કે એ ભાવના રહી છે આજે?
ના, તૂટતી જાય છે એ હકીકત છે, કારણ કે આપણે સંયુક્તમાંથી વિભુક્ત કુટુંબ થતા જઈએ છીએ.
જી.
આજે થઈ રહ્યું છે શું કામ છે? આપણે બધાને જો ગામડે કોઈને રહેવું નથી અને શહેરમાં રહી શકે એમ નથી.
રાઈટ.
બે પ્રોબ્લેમ છે. તમારી જાણ ખાતર સાહેબ, જ્યારથી આપણા ખેતરે ભાતું દેવા બેન દીકરી કે પત્ની એના કંકુ પગલા પડતા બંધ થયા ત્યારથી ખેતીમાંથી બરકત વહી ગઈ. એટલે આ તમે જે કે તૂટતું જાય, તૂટતું શું કામ જાય? કોઈને ભેગું રહેવું નથી એટલે તૂટી ગયા. તમે ભેગા રહ્યો, પાંચ ભાંડરડા ભેગા રહ્યો તો ખબર પડે મોટાને કે નાના હાટું કંઈક ભાગ રાખવાનો હોય.
યસ.
હમણાં દિવાળી આવશે, ગામડા ગામમાં એક જમાનામાં જયારે બહુ પરિસ્થિતિ ગંભીર હતી ત્યારે લોકો ફટાકડા લઈ આવે બાપુજી, એ ફટાકડા લઈ આવે ને પાંચ ભાઈઓને પાંચ ભાગલા પાડી દે, બે બેન ને ત્રણ ભાઈના. એ આટલા આટલા આવતા ને પછી એક એક છાપામાં એ બધા ફટાકડા હુકવે, વાડામાં હુકવે, તડકામાં. એ સુકવા પછી જે મોટા ભાંડડા હોય, બેન હોય કે ભાઈ હોય, એ ફટાકડા ફોડે નહીં, ફોડે તો થોડાક ફોડે, બાકી રાખે. નાના ભાઈ જે છે એ બહુ ફોડી નાખે એટલે એને તો ધનતેરસ, કાળી ચૌદસ ત્યાં તો પૂરું થઈ જાય. તો દિવાળી બે વરમાં કોરો થઈ ગયો હોય, કારણ કે એને એ ખબર ન હોય કે હજી હાચવવાના છે. તો એ મોટો ભાઈ ને નાની બેન કે મોટી બેન હોય ને એ ત્યારે કે આલે ભાઈ આ તું ફોડ.
યસ.
એવી રીતના મોટી બેન હોય કે મોટો ભાઈ હોય એ નાના ભાઈને ફટાકડા આપીને પોતે જાણે એમ માને છે કે હું જ ફોડું છું, મને આનંદ જ છે નાનો ભાઈ ફોડે એમાં. આ થયું સંયુક્ત પરિવારની ભાવના. ઈ જેમ જેમ આપણે ધંધા વ્યવસાયના કારણે અથવા સ્વભાવના કારણે જુદા પડતા ગયા એમ એમ આપણામાં લાગણી શૂન્ય થતી ગઈ. લાગણી એટલે ધીરજ, સહન શક્તિ, સમજણ.
ઈ ખતમ થતી ગઈ. એટલે હું તો હુતી બે જણા રહેતા હોય, હવે ઈ ભેગા થયા હોય ઈ પણ આવી રીતે જ થયા હોય, એકબીજાના અનુબંધનથી નહીં, આકર્ષણથી થયા હોય અથવા તો બુદ્ધિપૂર્વક એકબીજાની ગરજે રહેતા હોય.
જી.
એમાં મારી પેઢી તૈયાર થાય ને મારા માવતર કોણ ને તારા માવતર કોણ ને ખરાબ લાગે એવું કઈ હોય નહીં. એ નથી રમવું તો છૂટા.
જી.
ઈ સંયુક્ત કુટુંબની ભાવના પહેલા જમાનામાં હતી કૃપાલસિંહ. એટલે આપણું જે કુટુંબ ભાવનાથી માંડીને ભારતની સંસ્કૃતિ છે એ આજની તરીકે અજરામર રહી છે. લોકો હવે એની તમારી જાણ ખાતર એની લોકો હવે નકલ કરે છે તો એવી રીતે જીવવા પ્રેરાય છે. કદાચ તમારી આપણી વાત ગુજરાતીમાં જ આપણે એક બેનની વાતની ચર્ચા કરી હતી આ જ મુદ્દા ઉપર.
યસ. જી. બિલકુલ બિલકુલ. જી. યસ.
પરદેશથી બેન અહીંયા આવીને એને જોયું કે ભારતમાં જે સંયુક્ત પરિવારની ભાવના છે જીવવાની, એનાથી જે હૂંફ મળે છે એ દુનિયાના કોઈ છેડે નથી મળતી.
જી. બિલકુલ.
એટલે એને ભારતીય કલ્ચર અપનાવ્યું હતું. તો જેટલા યુગલ્સ હવે તમારી જાણ ખાતર એ લોકોને હું તો આમ તો આપણે કહીએ કે બને ત્યાં સુધી કુટુંબની સાથે કુટુંબમાં વડીલ આપણા ઘરમાં રહેતા હોય ને એ એક જાતનો સીસીટીવી કેમેરો છે.
જી.
બાપુજી બેઠા હોય, બાપુજી ભલે હળી ભાંગી ન હકતા હોય, લાયક હોય, હાજા માંદા હોય, પણ બાપુજી બેઠા હોય એટલે તમારી બે ચાર વસ્તુ તો નક્કી છે. ન તમે બીડી પી શકો દાખલા તરીકે, એનાથી છૂટું, ન ગાળાગાળી કરી શકો, ન અમુક પ્રકારની અશ્લીલ છૂટછાટ લઈ શકો, ન કોઈને ઘરે મહેમાન આવ્યું તો તમે એને જાકારો ન આપી શકો.
જી. જી.
તમે વિચાર કરો કેટલી બધી મર્યાદાઓ જે છે એક બાપુજીના હોવા માત્રથી તમારે મારે પાળવી પડે.
યસ.
તો ઈ જ તો સંસ્કૃતિ છે. બીજું સંસ્કૃતિની માથે થોડા શિંગડા ઉગે કે કઈ બજારમાં જઈને 250 ગ્રામ સંસ્કૃતિ આપો તો એવું ન હોય. સંસ્કૃતિ એટલે આ બાપુજી બેઠા અથવા બા બેઠા છે તો અમુક વસ્તુ તમે કરી નથી શકતા.
જી.
ઈ સંસ્કૃતિ જે તૂટતી જાય છે એટલે આપણા લગ્નની સંસ્થા પણ તૂટતી જાય છે. કારણ કે સમજણ તો સાથે રહ્યો તો આવે ને, સાથે રહ્યો તો તમને સહન કરવાની પણ ખબર પડે કે ભાઈ મોટા ભાઈનો છોકરો છે અથવા નાના ભાઈનો છોકરો છે, એનાથી કદાચ કંઈક થઈ ગયું, ઢોળાઈ ગયું દૂધ ઇત્યાદિ કે વગેરે, તો આપણે ખમી ખાઈએ,
રાઈટ. યસ યસ. જી. જી. જતું કરવું.
જતું કરવું.
જી.
હવે એ જતો કરવાની ભાવના જે છે એ તો તમે સાથે રહેતા હો તો થાય ને.
બિલકુલ.
એ નાનપણથી સાથે રહેતા હતા એટલે મોટા થાવ તો તમે સમજણા થાવ. એટલે તમે પતિ પત્ની સાથે રહેતા હોય તો પત્નીની કઈ મિસ્ટેક છે અથવા તો પતિની કઈ મિસ્ટેક, એકબીજા અન્ડરસ્ટેન્ડિંગ થી સમજી લે કે ભાઈ ખેર થઈ જાય આવું, હવે જાળવા જાજો.
જી જી. જી. યસ. જી.
હવે એ નથી એટલે તું ક્યાં ને હું ક્યાં.
રાઈટ.
એટલે આ સ્થિતિ છે આપણા દેશમાં. હજી ઈશ્વરની કૃપા છે કે anandiben patel એણે જે આક્રોશ ઠાલવો એના જેવી એવી માનસિકતા ધરાવનારા નેતા પણ છે, ધર્મગુરુઓ પણ છે, સમજણવાળા લોકો છે.
યસ.
તો આપણી કુટુંબ પ્રથામાં એમ નથી. આપણી કુટુંબ પ્રથામાં પતિ પત્ની વચ્ચે ડખો થયો હોય અને હું કે કોઈ પણ માણસ કાંઈ પણ એક્શન લે આડાવડા, તો વડીલો આવે પાંચ જણા જેને આપણું વ્યવસાય કે લગ્ન કર્યા હોય ને ઈ કે માણા થાવ, હવે ભૂંડા લાગો છો, નથી હારા લાગતા, હા અમારું નાક કપાવશો તમે, ભલા માણા, આવું હાલતું છે ક્યાંય?
યસ. જી. બિલકુલ બિલકુલ.
એટલે આપણી સંસ્કૃતિ મહાન છે.
જી.
એટલે આ સ્થિતિમાં આનંદીબેને હાચા, દિનેશ બાંભણિયાએ હાચા, મનોજ પનારાએ હાચા, પાટીદાર સમાજે હાચો, ઇતર સમાજ પણ હાચો, આખે આખી ભારતીય સંસ્કૃતિ હાચી. બેન દીકરીનું હિત માવતરથી વિશેષ કોઈ જોઈ શકે નહીં. અને આપણી જે લગ્ન પ્રથા છે એના જેવી જગતની કોઈ પ્રથા નથી. દુનિયા સુધરીને ધૂળ થઈ જવા ભલે માંગતી હોય. એટલે કૃપાલસિંહ, અતિ ઉત્તમ વાત બેને કરી છે અને હું તો ઈચ્છું કે આવા રાજનેતાઓ ખાલી બળાપો કાઢવાને બદલે રાજનેતાઓ ભેગા થાય તમામ પક્ષના અને એવો એક સહિયારો કાનૂન બનાવે કે જે બંધારણની મર્યાદામાં પણ ગણાય અને આપણા હિતમાં ગણાય, એવો કાયદો કરે તો આપણા દેશની સંસ્કૃતિ છે એ વિશ્વ આખાને ઝળહળતું રાખશે ભવિષ્યમાં પણ. જી કૃપાલસિંહ.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સર જે રીતે વાત કરી કે લગ્ન સંસ્થાને લઈને વાત કરી, આજકાલ જે લગ્નો તૂટી રહ્યા છે અને તેની પાછળ રહેલી સંસ્કૃતિને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.